જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું આજે આવી ગયો છું માંગરોળની મુલાકાતે અને માંગરોળની મુલાકાતે આવ્યો છું તો આજે હું આવ્યો છું બાણા, માંગરોળનું બાણું જે છે ત્યાં આવ્યો છું. અને જો મેં અહીંયા સાયકલ રાખી દીધી છે, તો હવે આગળ જવાનું છે આપણે, ચાલો જઈએ. આ માંગરોળનો દરિયો છે, બાણાનો દરિયો છે અત્યારે. અને જો હોર્સિસ કરી રહ્યા છે. અને જો દરિયો અત્યારે, અને આ આખી નદી છે, અત્યારે ફિશિંગ કરી રહ્યા છે. આ હતી માંગરોળની નોલી નદી જે બાણાની અંદર જે છે ત્યાં મિલન થાય છે, દરિયાની અંદર એનું મિલન થાય છે. એ આપણે જોવા માટે આવ્યા હતા, પણ ત્યાં ખૂબ એટલે ખૂબ પવન હતો અને છત્રી પણ ઉડી જતી હતી. તો હવે આપણે આગળ જઈ રહ્યા છે, ચાલો. અને માછીમાર જે કરતા હતા ત્યાં આપણે હતા અને હવે આ બાજુ આવી ગયા છે. અને જો આ કેવડી મોટી નદી છે, આખી એવડી બધી મોટી નદી છે. જો રોડ ઉપર જો પાણી અત્યારે છે, પાણી ફરી વળ્યા છે અને રોડ અત્યારે જો અડધો પાણીમાં ડૂબી ગયો છે. વાહનો આવતા હશે તમને અહીંયા. ચાલો આપણે હવે જશું. ઓય, ઓય. મારા જીતેશભાઈ છે. અને જો પાણી અત્યારે અહીંયા પોલીસ ચોકી છે અને વળાંક મેન છે. હવે અહીંયા આપણે જોશું કે પાણી કેટલા છે. જો આખું આ તળાવ ભરાઈ ગયું છે, તો આની નીચેથી પણ પાણી જઈ રહ્યું છે. અને મિત્રો હવે આપણે આગળ તરફ જશું અને Mangrol તરફ જઈ રહ્યા છે. જો આપણે અહીંયા સાયકલ રાખી દીધી છે. આ છે મેન રસ્તો અને પાણી જો કેટલું જાય છે, જો આખું ડૂબી ગયા છે. શેરીમાંથી પણ પાણી આમ જઈ રહ્યું છે. અત્યારે રિક્ષા આવી છે અને પાણી જો તમે જોઈ શકો છો કે ટાયરને પણ અત્યારે ડૂબાડી દીધા છે. અને જો આવી રીતનું વાહનો અત્યારે આવી રહ્યા છે. અને મિત્રો આપણે આવી ગયા છે Mangrol બંદર ઝાપા અને આ રસ્તો અત્યારે જો અત્યારે ફૂલ એટલે ફૂલ બાકાજીકી બોલે છે. આ Mangrol અને Mangrol બંદરને આ રસ્તો જોડતો છે, એકમાત્ર છે. તો જો આ રસ્તો છે અને અહીંયા જો પાણી કેટલા ભરાયા છે. તો જો અત્યારે જો તમે જોઈ શકો છો કે કેટલા કેટલા પાણી અત્યારે છે. અને આ નવું બિલ્ડિંગ છે, તો પાણી કેટલા ભરાયા છે એ તમે અંદાજ મારી શકો છો. જો કેટલા ફૂલ એટલે ફૂલ બાકાજીકી બોલે છે અત્યારે. અને જો અત્યારે વાહનો પસાર થઈ રહ્યા છે, હાલાકી લોકોને ભોગવી રહ્યા છે. અત્યારે વાહનો જો આટલા ડૂબાયેલા છે અને જો લોકો અત્યારે જઈ રહ્યા છે. ઓહો ઓહો, ને જો અહીંયા વધારે પાણી ડૂબેલા છે અને લોકો અત્યારે મોજ માણી રહ્યા છે, વાહનો ફસાઈ રહ્યા છે. અને જો આ બાજુ તો પાણી ઓછા છે, પણ આ બાજુ વધારે પાણી છે. અને આ છે સરકારી બિલ્ડિંગ. તો મિત્રો, માંગરોળમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે સંતોષની ચા પીવા માટે. અને હાલો પહેલાં ચા પીએ, પછી આગળ કંઈક કરશું, બધે આગળ તમને બધું દેખાડશું નદીઓને. અત્યારે ગાંડી તૂર બની છે. ચાલો સંતોષથી હાલો ચા પીએ આપણી. તો આપણી ચા છે ને મિત્રો આવી ગઈ છે. ક્યાં ચા ઈ ચા ઓ ભાઈ, સંતોષની ચા, માંગરોળની ફેમસ ચા છે સંતોષની ચા. મારા મિત્રો પણ અત્યારે ચાની ચુસ્કી મારી રહ્યા છે અને એ પણ સંતોષની અંદર. અને ગરદી પણ જો કેટલી છે અત્યારે માંગરોળની અંદર. ફૂલ એટલે ફૂલ બાકાજીકી બોલી રહ્યું છે અને રસ્તા ઉપર પાણી પડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ યુવાનો અત્યારે ચાલીને જઈ રહ્યા છે વરસાદની મોજ માણવા માટે. જય ગિરનારી. Okay okay. છે માંગરોળનો શ્રી વિવેકાનંદ પ્રવેશ દ્વાર છે, અહીંયાથી તમે Mangrol જઈ શકો છો. અને અહીંયા ભગવાનભાઈનું બેઠક છે અને માધુપુર અને પોરબંદર, કેશોદ અને એ બાજુ જઈ શકો છો. હવે આ બાજુ જવાનું છે, મકતુપુર બાજુ જવાનું છે. બસ પણ અત્યારે ચાલુ છે. અને આ છે મામાદેવનું મંદિર. આપણે હજી આગળ જવાનું છે. હાલો હવે જઈએ છે આપણી. હમ હે મકતુપુરા છે, હવે થોડીક જ વારમાં આવી રહ્યું છે. જો આ કેટલો મસ્ત વળાંક છે હાઈવે. હાલો આપણે આગળ જઈએ છે.
અહીંયા ચેકપોસ્ટ છે અને ગાડીઓ આવે છે અને જાય છે. અને આ મકતુપુર છે. આ બાજુ હવે મકતુપુર જવાનું છે. બાપા સીતારામના દર્શન કરી લ્યો. અમારા પ્રવીણ બાપાનું અત્યારે એક નાનું એવું ધામ બનાવ્યું છે. પ્રવીણ બાપા અહીંયા રહે છે. તો અહીંયા દુકાન પણ આવેલી છે, પાંચ કિલોમીટર દૂર છે. અને જો આ અત્યારે પાણી જઈ રહ્યું છે, આખી એક તળાવ છે. તો અત્યારે રોડ ઉપર પાણી છે અત્યારે થોડું ઘણું. અને જો કેટલું પાણી છે. હમ હમ. અને જો આ પાણી આમાં જઈ રહ્યું છે. ફૂલ બાકાજી કી ઓ ભાઈ. અને જો અહીંયાથી પાણી આવી રહ્યું છે. અને જો અહીંયા ખીજડી ખીજડીયા દાદાનું મંદિર છે ભાઈ. તો અત્યારે વાહન પસાર થઈ રહ્યું છે, એનું પાણી અત્યારે જો જઈ રહ્યું છે, ઉડી રહ્યું છે. ખેતરોમાં પણ જો પાણી ભરાયા છે અને વहाँ ફેક્ટરી છે. તો આપણે ખલાસીની જે બસ છે એ આવી રહી છે. તો આમાં ખલાસી છે, અત્યારે બસ જઈ રહી છે. Mangrol બંદર ઉપર આ બસ જઈ રહી છે. તો આ અહીંયા નદી આખી ગાંડી બની છે અને આખું ખેતર પાણીથી ભરેલું છે. જો આખું ખેતરોમાં પાણી જ ભરેલું છે. અને જો આ જે ઓલું જે પાણી છે ને એ આ બાજુ આમ જઈ રહ્યું છે. ફૂલ એટલે ફૂલ બાકાજી બોલાવતું. તો અહીંયા મિત્રો થાંભલા છે ને એ આડા થઈ ગયા છે. જો આખી લાઈન છે ને એ ત્રણથી ચાર થાંભલા અહીંયા આડા થઈ ગયા છે. આ થાંભલાને વધારે નુકસાન થયું છે. તો આ છે અમારું ગામ, સરદાર સોસાયટી છે અને બે વિસ્તાર છે. અને અત્યારે જો અહીંયા પાણી ભરાયેલું છે અને આ રોડ આપણા નામનો છે, એન વાળો આ રસ્તો છે. તો જો અહીંયા પાણી કેટલું છે, આગળ જઈએ છે આપણે. ફૂલ એટલે ફૂલ વરસાદ જો બાકાજી હાવ બોલાવે છે.
આ છે સુખનાથ મહાદેવ અને આ મંદિર છે મહાદેવનું. તો જો આ છે સુખને સુખનાથ મહાદેવ, દર્શન કરી લ્યો. જો અત્યારે પાણી ઉડી રહ્યું છે અને આ છે રામલીલા મેદાન અત્યારે, અને છે રામદેવ પીરનું મંદિર. અને જો અત્યારે આવી પરિસ્થિતિ છે. અહીંયા તો ફૂલ બાકાજી કે અત્યારે બોલે છે. અત્યારે નદી અત્યારે ઓવરફ્લો થઈ ગઈ છે અને અહીંયા જો બે જણા નાય છે. અને અહીંયા શું છે શું છે ના શું છે. તો મિત્રો, વ્લોગને આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળશું એક નવા વ્લોગ સાથે. મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મળે આ મેકરણ તેદી ધરતી ધૂતી હશે. બોલો વાહ વાહ.